નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આજના ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 3/7/2024, વાર બુધવાર. ડીસા માર્કેટના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહે. અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં.
તો ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે ડીસા માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. તો ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ 1000થી 1090 રૂપિયા. ગુવારના બજાર ભાવની વાત કરીએ તો આજે 1001થી 1001 રૂપિયો. એરંડાના બજાર ભાવ 1131થી 1155 રૂપિયા. રચકા બાજરી આજે 553થી 578 રૂપિયા. સુવા 1685થી 1685 રૂપિયા. રાજગરો 1270થી 1333 રૂપિયા. જુવાર 1155થી 1155 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ ખેડૂત મિત્રો અહીંયા 1145થી 1145 રૂપિયા. બાજરીની વાત કરીએ તો આજે બાજરીના બજાર ભાવ 456થી 496 રૂપિયા. ઘઉં ટુકડામાં આજે 505થી 540 રૂપિયા. મગફળી 981થી 1450 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. તમામ પાકના ડીસા માર્કેટના બજાર ભાવ આજે તારીખ 3/7/2024, વાર બુધવાર. આજના નવા બજાર ભાવની વાત કરી અને વિડીયો સારો લાગે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને અંત સુધી જોજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહે.